કે નું અવસાન થયું છે દીકરો હજી અભો મારે નાનો છે મને કઈ સમજાતું નથી મારે ક્યાં જવું માણસ નો સમય જઈએ પૂરો થાય ને તમારો વખત જઈએ પૂરો થાય ને તો એ માણસ ને પેલો પ્રશ્ન એ થાય કે હવે હું કોનો દરવાજો ખખડાવું જીવનની કપરામાં કપરી સ્થિતિમાં હવે હું કોનો દરવાજો ખખડાવું આ સવાલ થાય ત્યાં થી જે જવાબ આવે ને એ જવાબ ને ઝીલી લઈજો કારણ કે સરનામું તમારા ભરોહાનું સરનામું હોય છે એ ડેલી હું ઉતરવા આવી છું હું બાઈ માણસ જાવતો ક્યાં જાવ અને મેપા મોફ નામનો આયર એ કઈ વાંધો નહીં બેન હું તો તારો જજમાન છું તું મારે ન આવતો ક્યાં આવ તું મારી બેન છો યભો ધીરે ધીરે મોટો થાય દીના વાણા જાય અને સમયને જાતા હારો હોય કે નબળો હોય ઘણી વખત અમુક માણસ અડધેથી આ બાજીઓ મૂકી અને વયા જાય છે હું આય બેઠેલા હરેક માણસને હાથ જોડીને વિનંતી કરું છું કે ગમે એટલું જીવનમાં અંધારું હોય ખાલી એક ડગલું ભરવા જેટલી હિંમત કરજો બીજા ડગલા જેટલું અજવાળું ઈશ્વર આપોઆપ કરી દે તમે ઈશ્વર ઉપર ભરોસો રાખજો તૂટી અને વિખાઈ ન જતા તમે એક ને પાછળથી આખી કવિતા વિખાઈ જાય છે પાછળથી આખો માળો વિખાઈ જાય છે પછીના ના માળા હખે રહી નથી હકતા નથી કોઈને કઈ હકતા આ પીડા કેવી છે એ દી પછી દી જવા માંડે અને ધણ જય ગટા ઘન ઘોર ગગને મેઘ જળ વર દે અને નીલ વર્ણની ઓઢણી ધરા હરપણ ઢાળજે તેથી ગહેકાટ કરતા ગીર મોરા આખો પીવ ધન ફોકાર છે આભા મંડળમાં ધીરી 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 એ ધીરી વાદળી હકડાવા મંડાણે અને વરસાદ થાય એ બારે મેઘ ખાંગા થાય અને બહુ સારું વર હવે ખેડૂતના દીકરા તરીકે ભાઈ ના રેડ થઈ જાય મેપા ભાઈ હવે જાય કે ના બેન એક બે હજી એમ કરતા કરતા એક બે વરહ પાંચ વરહ સાત વરહ દહ વરહ નહીં વીસ વરહ હું આયરે બારોટ ને એના ઘરે રાખ્યો હતો પછી બારોટ ની બાઈ રજા લેવા ગઈ મેપા ભાઈ હવે મને રજા દે ને તો અમે જાય આયર બોયલો બેન તારી મહેમાન ગતિ તો મને કઈ રીતે પણ તું અહીંયા વહી જઈશ તો મને એ ઉપાધી રહે કે તારા આભાનું હક પણ ક્યાં થશે તું એક કામ કરને જોત જોતામાં તમારી નાયતમાં ક્યાંક સારું ઠેકાણું ગોતને તારા આભાની જાટેરી જાનનું આપણે અહીંથી જોડીને જાય પછી તું તમ તમારે તારા ઘરે વહી જાજે હું તને પછી રોકી નહીં અને એ બારોટની બાઈ ગોતા ગોતા હાતનું જેતપુર ફરક કાઠી ત્યાં કોઈક સારું ઠેકાણું જોઈ અને આભાના લગ્ન નક્કી કરીને આવે પણ આવી અને એ બારોટની બાઈ હજી ગામના પછવાડે પહોંચી હતી ત્યાં એ માલધારી છે એ છોકરા બધા છોકરા વભો કેમ દેખાતો નથી એટલે એક છોકરાએ કેવાની એક રીત હોય કેવાને એક વિવેક હોય કેવાની એક ભાષા હોય દુઃખ ને ડાયરેક્ટ સીધું ન કહી દેવાય કારણ કે અમુક માણસ બહુ નબળા કાળજાના હોય વાતને ઝીલી ન હોય એટલે કીધું તમને ખબર નથી કે નથી આવ્યો એમ કરીએ ને વાતને અધૂરી મૂકી દીધી પણ એ તૈયાર બાય કારણ કે એ સમય ની ખાઈ ખાઈ અને એ બાય એના દિવસો ને કાઢા તા એ અડધી વાતમાં સમજી ગઈ કે સાચું બોલો છોકરાઓ હું થયું એકને પૂછે કઈ બોલે નહીં પૂછે પછી વ્યાકુળ થઈ અને અને બાવડા મોગલ ની આણ છે સાચું બોલ હું થયું એક છોકરાએ કીધું ભૂય તમારા અભાને એરું આપડી ગયું ત્રણ મેપા મેપાપા એની છેલ્લી યાત્રા કરાવી દીધી

હાથના રોટલા ખાવાનું વિચાર્યું હોય મારા આભાની અભાની આવી અને મને રોટલા ખવડાવશે મારો આભાની વહુ મને જાત્રા કરાવશે મારા આભાની વાવ મારી સેવા કરશે અમારો સુખી પરિવાર કારણ કે કોઈ દી મેં જોયું નથી સુખ મેં હજી સુધી સુખનો નો બુરજ કેવો હોય મેં જોયો નથી ભાઈ અને જય અને આયરના ફળિયામાં એ રોવા માંડી મેપા ભાઈ તું હાચવી ન હોય કો

પથ્થર ધ્રુજી અને અધર હાથ કરી અને આંખું બંધ કરીને એટલું કીધું કે એ દ્વારકાના નાથ એ મારા બાપ મન કરો વચન થી મેં જો કોઈ થી કોઈનું ખોટું ન કર્યું હોય કે ઠાકર મેં અનિતિ નો કોઈ થી રોટલો મારા ફળિયામાં નો આવ્યો હોય મેં કોઈ થી કોઈનું પંચ્યું ન લીધું હોય તો મારા બાપ મને મતી હુજાડ નહીં તારા બારોટના આહુડા એ મારી પેઢીયું ને હુકવી નાખશે પણ નાભી માતી નીકળે નાદ અને ધણી સુણે નહીં ધા કાતો તારા નાદમાં ફેર અને કા વાયો કરજે તો કેરો વાહ કારણ કે જેની હરવાણી સાચી હોય એ દુકાળ માં ડૂકે નહીં પણ પાપી હોય જેના પેટ એની પછી ભેખડો ન દૂધે ભૂદરા એ હાથો આયર હતો અને કૃષ્ણ એને મતિ આપી દઈ હું હો કે મેં શરૂઆતમાં કીધું કે તમે પાંચ પચી કે હજાર બે હજાર રૂપિયા કદાચ કોકને આપી શકો એ પાંચ હાથ વરહનો આયરનો દીકરો ને રમતો હતો

તમે એને હાથો હાથો ની પગલા એવા કોણ આવે આયર ની એ વર્ષ કરદેજ માં એક પ્રોગ્રામ હતો અને આખા પ્રોગ્રામમાં એક માજી આપડા જાડા લુગડા પહેરી અને બહુ સિદ્ધત થી સાંભળતા હતા એને જોઈને મેં બે લાઈન લખી હતી અને બહુ વાયરલ થયું હતું સ્ટેટસ કે ઘણી વખત આવ લોકો સવાલ કરતા હોય કે આયર એટલે શું આયર કોને કહેવાય કે પાંચ હાથ માણસનો કે એકાદ કુટુંબનો સમૂહ રહ્યો એને આયર કહેવાય નોખ નોખી પાંખીઓને ભેગી કરી દો અને એક ઠેકાણે બેહારી દો એને આયર કહેવાય તો એનો મેં મારી મતી પ્રમાણે હું જે કઈ થોડું ઘણું જાણું છું એના પ્રમાણે મેં જવાબ આપ્યો તો કે આહિર ઇઝ નોટ જસ્ટ એન યુનિટી આયર એ ખાલી એક ઝુમખો નથી એ એક સમુદાય નથી આહિર ઇઝ નોટ જસ્ટ એન યુનિટી

તો એવા માણસો ને આપણો એક જ સવાલ કે તમે જે કુખેથી જન્મ થયા એ વાત સાચી છે છે કારણ કે જેની બુંદ માંથી આયુના અસ્તિત્વ ઉપર સવાલ ઉભો થાય એ માળાને ખુદના કિરદાર ઉપર ઉભો થયેલો સવાલ છે ચાહે આ જગત નો ગમે ચમરબંધી માં ચમરબંધી માણસ કેમ ન હોય કે ગામડાના માણસોને થોડાક એજ્યુકેટેડ થાય એટલે એમ કે એને ખબર ન પડે કે એ બધા ગોબા છે

प्रभाव से पराक्रम की लेखनी से सदियों के सोए हुए भावों को जगाते हैं और जिंदा करते हैं मुर्दों को डाल जान जब हम काव्य सुधा धारा बरसाते हैं और हजारों नूतन रसिकों के बीच बांध दे समा बातों का तो अनोखी सभी छाते हैं तारे नहीं जाते शशि नहीं जाते कवि नहीं जाते वहां रवि हम जाते हैं जेना भरो है आपड़े जे संस्कारोंनु चिंतन करीन आपड़े जीवता थी आओ એમાં આપણા બધાય સંબંધોનો એમાં ફાળો હોય કોઈ પણ માણસ આગળ વધે તો એ સીધો અહીંયા ન પહોંચી ગયો હોય એની આસપાસના માણસોનો સપોર્ટ હોય ત્યાં અહીંયા પહોંચે આ કામ આ કાર્ય તમે કર્યું તો આ કોઈ એક માણસનું નથી સસ્ત ગામ ભેગું થઈ અને તમે ધારો તો તમે બીજું ગમે એ ડીજે લઈ અને મુજરા કરી શકતા અહીંયાં અને અમારાથી સસ્તામાં આ પ્રોગ્રામ તમે કરી શકત તમે જેટલો ખર્ચો આમાં કર્યો અને અડધા બજેટમાં તમે ડીજે લઈ અને અંધાધૂંધ હવાર સુધી તમે બે ફોર્મ નાચી શકત પણ આ સમયમાં તમને વિચાર આવ્યો કે બેહીને એકાદ બે વાણી કરી હું એમ નથી કહેતો કે મે વિદ્વાન છઈ પણ જે કંઈ થોડું ઘણું આવડે હું એમ નથી કેતો મે વાતું કરી હું આકાશમાંથી લઈ આવ્યો તો પણ અમે આએ ગાતા હોય ને તો પછી ક્યાંક બસુરા થાય ને એટલે અહીંથી સૂર દે ને એટલે તબલાવાળો ટક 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 કરીને પાછો અમને સા ઉપર લઈ આવે ઘરે લઈ આવે એટલે પાછા સૂરમાં ગાવા માંડે વરી થોડીક વાર થાય એટલે વરી બસુરા થાય વરી ટક ટક કરી અને એ પાછો અમને ઘરે લઈ આવે એમ પૈસાના સત્તાના સમયના મદમાં આવી અને તમે કદાચ થોડા ઘરેથી આખા પાછા થયા હોય તો અહીંયા અમે ટક ટક કરીને તમને પાછા ઘરે લઈ આવીએ એટલે પાછા આપણે આપણા કેડે જીવવા માંડે હું એમ નથી કેતો કે ભગવા પહેરીએના હું તમે બધાય મહાન થઈ જાવ એ મારામાંય હિસે અમે માણસ એ ભૂલ બધાય થી થાય ને તમારથી એ થાય પણ મુદ્દો એ છે કે આપણા થકી કોઈ હેરાન ન થાય કમ સે કમ કોઈ માણસના પાહે બેહીને કાણાને કાણો ન કહીએ લોકસાહિત્યમાં બહુ વિવેકતી કીધું છે તમે કોઈક આંધળો માણસ હોય અહીંયા જઈએ અને તમે એને એમ ક્યો એક આંખે કોઈ માણસ દેખતો નથી તમે એને એમ ક્યો કે ભાઈ એક આંખે કેમ તું દેખતો નથી ક્યાં લખણ ઝરકાયાતા આઉ તોમ અવ્યવક્તિ કોકને કીયો એટલે એને દુઃખ લાગે પણ લોકસાહિત્ય એની તમીજ આપી છે કાણાને કાણો ન કહીએ એને કડવા લાગે વેણ પાહે બેહીને પૂછીએ એક ભાઈ તમે સાને ખોયા ને એને પાસે બેસીને પૂછી ભાઈ તમારી આંખમાં શું થયું હતું કેમ તમને દેખાતું નથી એ વિવેક માંથી વાતુ ચરજુ બની માતાજી ના ભાવ બના ભેડિયા બના લોક બોલીમાં માં આવ્યું લોક સંગીત માં લોક સાહિત્ય માં એટલે કે મારા તમારા જેવો માણસ સમજી શકે દેટ ઇઝ ડેફિનેશન ઓફ ફોક લિટરેચર અમુક વિદ્વાનો અમુક લોક સાહિત્યકારો પોતાની મોનોપોલી રાખવા હાટુ થઈ અને એમ કે ધીસ ઇઝ ધ ઓનલી ફોક લિટરેચર એ નોખનોખી ભાષાઓમાં હું વિરોધ નથી કરતો એ ઓલ્સો પાર્ટ ઓફ લોક સાહિત્ય આ વાત ઇંગ્લિશમાં એટલે હું એવું નથી સાબિત કરવા માંગતો મને ઇંગ્લિશ આવડે છે આ વાતો ઇંગ્લિશમાં એટલે કેવી પડે કે આઈર્યું બેગ ચોપડિયું છે અમે નકરા ઢોર નથી ચાલતા ભાઈ અમે તમે જે સમજતા હતા એ અમે નથી વી વોલ આર વેલ એજ્યુકેટેડ પણ અમે અમારા કેળામાં અમારા નશામાં મદ છે તમે એમ કહો કે ઝુંપડા તો આ ઝુંપડા તમે બંગલાવાળા તમે નગર અમુક અત્યારે ઓલું ગીત ટ્રેન્ડ માં છે ને ભાઈઓ મારા એક માથા ભારે અત્યારની પેઢીઓ થોડાક ટાઈમ પેલા રાજકોટમાં હું જાતો હતો આગળના પોઈન્ટે ઓલા ટ્રાફિક પોલીસ વાળા બેઠા હતા અને આ છોકરા ત્રણેય જણા વીસ બી બાવીસ પચીસ પચીસ વર્ષની ઉંમરના હતા ત્રણ સવારીમાં જતા જાતા હતા ઓલ પોલીસ જઈને તું ઉતરી જા તું ઉતરી જા ચાલુ ગાડી એના ભાઈબંધને બંને હેઠે બસો પાંચસો રૂપિયા ના દંડ હાટું ઉતારી દીધો આ શું વખત આવી તમારી પાસે ઉભા રહી એ ઉભા રહીએ જ નહીં તાણા તો બહુ અઘરી વસ્તુ છે સાચવવા ટ્રાફિક નું સિગ્નલ સિગ્નલ બંધ થયું ને એટલે અમે અહીંયા ઉભા રહ્યા સ્વાભાવિક છે ઓલી જ્યાં સુધી રેડ આપણને લાઈટ નું ગ્રીન લાઇટ ન થાય ત્યાં સુધી આપણે અહીંયાથી હલી ન હોય રેડ લાઈટ હોય એટલે અમે અહીંયા ઉભા હતા એક નંબર પ્લેટ વગરનું મોટરસાઇકલ ને પંખા વગરનું મારો બેટો જોયા વગર સીધો જ વયો ગયો એ પછી અમે દોઢ મિનિટ ઊભા રહ્યા મને એ વિચાર આવ્યો ખાડું આમાં ફાયદો તો આમાં જ છે ને આપણે આટલી વાર રાહ જોઈ અને ઉભા રહ્યા અને અહીંથી વયો ગયો મારો ભેગો એક ભાઈ હતો મેં કીધું આને જલસા તો જો કે ના ભાવ ઉભા રહ્યા વગર વયા ગયા તે મારો ભેગો બેઠો હતો ને માણસ બહુ સારો જવો ભાઈ કો કે વયો એટલે જાય કે એનામાં નંબર પ્લેટ નથી જગતમાં જેને નંબર પ્લેટ નથી ને એને એક પ્રતિબિંબ નડતા નથી પણ જેને નાક નામનું નંબર પ્લેટ છે ને એ માણસ એનો કેડો ન મૂકી શકે તમારી જે પરંપરા છે કે હું કોનું સંતાન છું હું ક્યાં કોનું સંતાન છું આ પકડીને જે માણસ જીવે છે એ પોતાના નશામાં મદ હોય છે કારણ કે ભાઈ મારું ફકીર જેવું છે ને તોય પાછું જીવન અમીર જેવું છે રાજ લખતરવીનું આસેર છે કે ભાઈ મારું ફકીર જેવું છે અને જીવન પાછું અમીર જેવું છે અને રામે મારો રહીમે મારો બાપુ આપણો કબીર જેવું છે ભાઈ મારું ફકીર જેવું છે એટલે પરંપરામાંથી લોકગીતો આવ્યા દુહા આવ્યા ચરજુ આવી ભાવ આવ્યા ભેગા બેહીને આપણે સત્સંગ કરી શકીએ આનંદ કરી શકીએ માટું થઈને કવિઓ લેખા અમુક લોકબાનીમાં આવ્યા અમુક ચારણી સાહિત્યમાં ડીંગળ પિંગળ સાહિત્યમાં આવ્યા